નમસ્કાર મિત્રો, ખેડૂત ઇન્ફો યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા અને ગુજરાતના મહત્વપૂર્ણ સમાચાર અને મોટા સમાચાર જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પીએમ જનમન યોજના હેઠળ કેમ્પ યોજાશે, જેમાં સરકારી જનકલ્યાણકારી યોજનાઓ અને સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાની તંત્રની અનોખી પહેલ, જેમાં પીએમ જનમન યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરાયું છે. તારીખ સત્તર જૂનથી વીસ જૂન સુધી અમદાવાદના અનેક વિસ્તારોમાં કેમ્પ યોજાશે, જેમાં અનુસૂચિત જનજાતિ અને ખાસ કરીને બહાર જાતિના લોકો તથા અન્ય નાગરિકો સુધી સેવાઓ પહોંચાડશે. તંત્રએ કેમ્પને લઈને તૈયારીઓ પણ કરી દીધી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાલતુ કૂતરાઓનું રજિસ્ટ્રેશન ફરજિયાત, નોટિસ અને દંડ લાગશે. અમદાવાદ મહાનગરપાલિકાએ પાલતુ કૂતરાનું રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે. શહેરમાં અંદાજે પચાસ હજાર શ્વાન હોવા છતાં અત્યાર સુધી માત્ર પાંચ હજાર પાંચસો વીસ રજિસ્ટ્રેશન થયા છે. એકત્રીસ મે સુધી રજિસ્ટ્રેશન ન કરાવનારને નોટિસ આપવામાં આવશે, તેમજ દંડમાં પણ વધારો કરાશે. હાથીજનની ઘટના પગલે રાજ્ય સરકારે ભેટે ડોગ રાખવાનો નિયમ બદલવાનો નિર્ણય કર્યો છે. પાલતુ શ્વાન માટે નવી પોલિસી પણ તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેરળમાં સોળ વર્ષ બાદ ચોમાસું વહેલું પહોંચશે. કેરળમાં સોળ વર્ષ બાદ મિત્રો ચોમાસું છે જે જલ્દી પહોંચવાનું છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનો આગમનનો સમય છે જે એક જૂન છે, પરંતુ આ વર્ષે ચાર દિવસ પહેલાં એટલે કે સત્યાવીસ મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચી જશે. તેથી ચોમાસું આખા દેશમાં ખૂબ ઝડપથી આગળ વધવાનું છે. તો બીજી બાજુ હવામાન વિભાગે ગુજરાતના ઘણા વિસ્તારોમાં આજે પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સાબરકાંઠામાં કમોસમી વરસાદથી બાજરી જુવારના પાકને નુકસાન, જેમાં ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠામાં છેલ્લા ત્રણ દિવસમાંથી થયેલા કમોસમી વરસાદના પગલે બાજરી તેમજ જુવાર પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે આજે રાજ્ય સરકાર દ્વારા છેવાડાના ખેડૂતોના ખેતર સુધી સર્વે કરવા માટેના આદેશ પણ જાહેર કરવામાં આવ્યા છે. જો કે સર્વે થયા બાદ સહાયની જાહેરાત થાય તો ખેડૂતના જગતને વ્યાપક ફાયદો થઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, જેમાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જે મુજબ રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ વરસી શકે છે. તો પંદરથી લઈને ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સંભાવનાઓ છે અને આ સિસ્ટમ મિત્રો ચક્રવાત બને તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.